અંતર્ગત નારદજી પૃથ્વી ઉપર આવે ને પૃથ્વી ઉપર બધામાં કલીનો પ્રવેશ જોયો, બધા લોકો સ્વાર્થ માટે જીવતા હોય, ત્યારે નારદજીને થાય કે આના માટે હું શું કરું? બધાના જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા હોય બધાના જીવનમાં, એને યુવાન કરવા માટે પ્રયત્ન કરે ને એમાં જ એને સનતકુમારો બદ્રીનાથમાં મળે, એ કથા કરે અહીં હરિદ્વારમાં, એમાં ચરિત્ર સંભળાવે, ગોકર્ણનું ચરિત્ર સંભળાવે, ધુંધુકારીને ધુંધુલીનું. અને છેલ્લો અધ્યાય છે વિધિ વિધાનનો છે. એવા 6 અધ્યાયનું મહાત્મ્ય ભગવાનના ચરણોમાં સમર્પિત. પહેલો સ્કંદ છે અધિકાર લીલા છે, 19 અધ્યાય છે, જેમાં રચયિતા, વક્તા અને શ્રોતાની કથા, રચયિતાના જીવનમાં વ્યાસજીનું જીવન, એમાં નારદજીના પૂર્વજન્મની કથા, શુકદેવજીના જીવનની કથા, પરીક્ષિતના પૂર્વજોની કથા, પિતામહ ભીષ્મ, ઉત્તરા, દ્રૌપદી, કુંતી, પિતામહ ભીષ્મ, શમીક ઋષિના પુત્ર શૃંગીનો શ્રાપ મળે અને શુકદેવ સાથે મિલન પરીક્ષિતનું થાય એ કથા. બીજો સ્કંદ સાધન લીલા છે, 10 અધ્યાયનો છે. સદ્ય મુક્તિ, ક્રમ મુક્તિ, સ્થૂળ ધ્યાન, સૂક્ષ્મ ધ્યાન, મહત્તત્વની ઉત્પત્તિ, ચતુર્શ્લોકી ભાગવતનું જેમાં વિધાન છે. તૃતીય સ્કંદ સર્ગ લીલા છે, સૃષ્ટિ કેમ ઉત્પન્ન થાય, 33 અધ્યાય છે. વિદુર અને મૈત્રેયનો સંવાદ, વિદુર અને ઉદ્ધવનો સંવાદ, વિદુર અને મૈત્રેયનો સંવાદ, હિરણ્યાક્ષનો વધ, પૃથ્વીની ઉત્પત્તિની કથા, મહત્તત્વની ઉત્પત્તિ, હિરણ્યાક્ષનો વધ, વરાહ પ્રાગટ્ય, મનુ શત્રુપાની ઉત્પત્તિ, એમાં દેવહૂતિ, આકુતિ, પ્રસૂતિનો જન્મ થાય, દેવહૂતિના લગ્ન કર્દમ સાથે થાય, એનાથી કપિલ નારાયણ પ્રગટ થાય અને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપે. ચોથો સ્કંદ છે એ વિસર્ગ લીલા છે, વિસર્ગ પૌરુષ સ્મૃત, 31 અધ્યાયનો છે. એ વિસર્ગ લીલાની અંદર ધર્મ પ્રકરણમાં સતી ચરિત્ર, અર્થ પ્રકરણમાં ભગવાન ધ્રુવનું અને નારાયણનું ચરિત્ર, કામ પ્રકરણની અંદર કામના કોની પૃથુ જેવી હોય છે પૃથુ ચરિત્ર, પુરંજન આખ્યાન મોક્ષ પ્રકરણ છે. પાંચમો સ્કંદ એ 26 અધ્યાયનો છે સ્થાન લીલા, જેની અંદર નાભી, ઋષભ એવા મહાપુરુષોના ભરતના ચરિત્ર, 7 દ્વીપોની કથા, 9 ખંડોની કથા, નદીઓની, સમુદ્રોની, ખંડોનું વર્ણન, જ્યોતિષ ચક્રનું અને નરકોનું, પાતાળોનું વર્ણન. છઠ્ઠો સ્કંદ છે 19 અધ્યાયનો છે, પોષણ લીલા નામ છે. અજામિલનું ચરિત્ર, હંસગુહ્ય સ્તોત્ર, વૃત્રાસુરની કથા, ચિત્રકેતુની કથા, પુંસવન વ્રતની કથા અને મરુદગણોની કથા. સાતમો સ્કંદ 15 અધ્યાયનું છે ઉતિ લીલા, ઉતય કર્મ વાસના, હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુની કથા, હિરણ્યકશિપુ અને પ્રહલાદનું ચરિત્ર, માનવ ધર્મ, વર્ણ ધર્મની ચર્ચા, દત્તાત્રેયજીનો ઉપદેશ પ્રહલાદને. આઠમો સ્કંદ મન્વંતર લીલા છે, 24 અધ્યાય છે ને 14 મન્વંતરોની કથા છે. અને એમાં આઠમો સ્કંદ પછી નવમો સ્કંદ ઈશાનું કથા છે, 24 અધ્યાયનો છે, સૂર્યવંશ, ચંદ્રવંશ અને ભૃગુવંશની કથા છે, જેમાં રામજીની, સગર વંશની, ગંગાજીની બધાની કથા છે. દસમ સ્કંદ છે નિરોધ લીલા, 90 અધ્યાય છે. વસુદેવ અને દેવકીના લગ્નથી લઈ કૃષ્ણ પ્રાગટ્યથી લઈ છેલ્લે મહિષી ગીત સુધી 3 કરોડ 88 લાખ શિક્ષકોની વ્યવસ્થા કરી એ કથા સુધી.
11મો સ્કંદ આશ્રય લીલા છે. આશ્રય લીલા 31 અધ્યાયનો છે. 9 યોગેશ્વરોની કથા, 24 ગુરુઓની કથા, હંસ ગીતા, પિંગલ ગીત, ઐલ ગીત, ઉદ્ધવ ગીતા, ક્રિયાયોગ, સાંખ્યનું વર્ણન, ભક્તિનું વર્ણન, ભગવાનના સ્વધામ ગમનની કથા. અને 12મો સ્કંદ 13 અધ્યાયનો છે, આશ્રય લીલા એનું નામ છે. કલયુગનું વર્ણન, યુગનું લક્ષણ, લોક વ્યવહાર, પરીક્ષિતના મોક્ષની કથા, વેદોનો વિસ્તાર, પુરાણોનો વિસ્તાર, માર્કંડેયજીની કથા, સૂર્યગણોનું વર્ણન અને હુંડીનો અધ્યાય, એવો 12મો સ્કંદ દ્વારકાધીશના ચરણોમાં સમર્પિત. અને છેલ્લે.